નમસ્કાર મિત્રો, તારીખ 30/3/2024ના રોજ સેટની પરીક્ષા લેવામાં આવી. તેમાં 150 મિનિટમાં કુલ ગુણ 120નું હતું અને એ 120 ગુણમાં આ પ્રશ્નપત્ર મારા હાથમાં છે, એનું થોડુંક સોલ્યુશન મેળવવા જઈ રહ્યા છે. સેટનો મતલબ છે કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ. એના થોડાક ગણિતના પ્રશ્નો છે, એનું આપણે સોલ્યુશન મેળવશું. જોઈએ કે સાપ સીડીની રમતમાં આવતો પાસો કયો આકાર ધરાવે છે? તો એમાં જવાબ રહેશે સમઘન. ગીવને 5137નો કોડ આપવામાં આવે, બેટને 924નો કોડ આપવામાં આવે, તો ગેટને શું કોડ આપવામાં આવે? તો એનો જવાબ રહેશે બી. બીજો પ્રશ્ન છે, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો ક 2 ખ, ગ 4 ઘ, ચ 6 છ, તો જવાબ રહેશે જ 8 જ. આગળના પેજ પર જઈએ. આગળના પેજ પર પેટર્ન આપવામાં આવી છે, તેમાં સાચી પેટર્ન વિકલ્પ એની રહેશે. આગળનો પ્રશ્ન છે, જેવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં 50 રૂપિયા મૂકવા માંગે તો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા હશે? તો 50 રૂપિયા મૂકવા માંગે છે અને જૂન મહિનાથી શરૂ કરે છે, તો June, July, August, September, October. June, July, August, September, October, 5 મહિનાના 5 પચામ 25, એટલે 250 રૂપિયા એ એના ગલ્લામાં મૂકશે. તો એનો સાચો જવાબ બનશે 250 રૂપિયા. નીચેનામાંથી શું સાચું છે? તો 5 ગુણ્યા 0 બરાબર 5, આ વિકલ્પ સાચો છે. આગળનો પ્રશ્ન છે, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવામાં આવે તો 15 શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડે? તો 15 ગુણ્યા 6 બરાબર 15 છંગ 90 બટનની જરૂર પડે. તો એમાં સાચો જવાબ બનશે વિકલ્પ બી, 90. હવે 5, 6, 8, 11. 5 ને 1 6, 6માં 2 ઉમેરે તો 8, 8માં 2 ઉમેરે એટલે 11, 11માં 4 ઉમેરે એટલે 15, 15માં 5 ઉમેરે એટલે 20, 20માં 6 ઉમેરે તો 26 સિરીઝ બને. એટલે વિકલ્પ એ જવાબ સાચો છે. કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? તો જાન્યુઆરી માસ. કેમ કે જૂનના 30 દિવસ, એપ્રિલના 30 દિવસ અને સપ્ટેમ્બરના 30 દિવસ છે, જ્યારે જાન્યુઆરીના 31 દિવસ છે. દળ, ગ્રામ અને પ્રવાહીનું માપન કેવી રીતે થાય? તો પ્રવાહીનું માપન પૂછેલું છે, તો આપણે એને લીટરમાં લખીશું. કોઈ એક શાળામાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે. જોજો, 35 વિદ્યાર્થીઓ અને 3 ચોકલેટ આપણે આપે છે, બરાબર? તો એની પાસે 2 ચોકલેટ વધે છે. તો 35 વિદ્યાર્થીઓને 3 ચોકલેટ પ્રમાણે શિક્ષક 105 ચોકલેટ આપી દેશે, પણ બીજી 2 ચોકલેટ વધે છે. એટલે 105ની અંદર આપણે 2 ચોકલેટ ઉમેરીશું એટલે 107 ચોકલેટ બરાબર રહેશે. તો શરૂઆતમાં પૂછ્યું છે કે શરૂઆતમાં શિક્ષક પાસે કેટલી ચોકલેટ હશે? તો શરૂઆતમાં શિક્ષક પાસે 107 ચોકલેટ હશે. આગળનો પ્રશ્ન છે, એક બોક્સમાં 15 ચીકુ આવે તો 20 બોક્સમાં કેટલા નંગ ચીકુ આવે? બરાબર? આ આપણા ગુણાકારનો વિષય છે. 15 દુ 30 અને શૂન્ય ચડાવતા એક બોક્સમાં 300 નંગ ચીકુ આવશે, એનો જવાબ બને છે. આપણે આજે સેટના પ્રશ્નપત્ર 30/3/24ના રોજ લેવાયેલ હતી, એના થોડાક પ્રશ્નોનું સોલ્યુશન મેળવી શક્યા છે. આગળના આપણે ફરી આ જ પ્રશ્નપત્રમાં આગળના વિભાગને આપણે સેટને સોલ્યુશન મેળવવા ફરી મળીશું. ધન્યવાદ.